લે તું કરે હો ના લીધા.
Hello guys, good morning. તો સવાર સવારમાં આપણે ઉઠી અને નાહી ધોઈને રેડી થઈ ગયા છે અત્યારે. તો હું છું ઘરે અને અત્યારે આવ્યો છું. તો રીડિંગ મારું ચાલતું હતું અત્યારે, તમને બતાવી દઉં. તો રીડિંગ કરી અને ઓય હોય ઓય હોય ઓય હોય, કંઈક અંદર ઘૂસી જાય એના માટે બંધ કરી મૂક્યું હતું અહીંયા મમ્મીએ. તમને બતાવી દઉં. તો આ છે આપણું ટેબલ, હા જોઈ શકો છો તમે. આ બુક પડી છે અહીંયા વાળી, અને આ આટલું આપણે રીડિંગ કર્યું છે અત્યાર સુધી, કાલથી અહીંયા સુધી આવ્યો છું. આરસીસી અત્યારે લગભગ હું પતાવી દઈશ, 1-2 વાગ્યાની આસપાસ આરસીસી પતાવી દઈશ. અને આ રફ કામ કરેલું છે આપણું, અને આ બધી બુકો બનાવેલી પડી છે, જોઈ શકો છો. આટલી બુકો છે, બીજી બધી બુકો ત્યાં છે, તમને બતાવી દઉં, હે ને. આ આપણે ટીવી પડી અહીંયા, પર્સનલ ટીવી મારી, અને આ બધી બુકો છે. આ રહી બીજી ટીવી, થોડી બગડેલી છે. અને આ છે આપણું ગૂગલ હોમ, તો જોઈ શકો છો તમે. અને આપણો બેડ, ખાટલો કહેવાય તો આ આપણું ટેબલ બનાવેલું છે. અને બી ટીવી આ રહી આપણી, હે ને. તો આ પણ ચાલુ છે, પણ અત્યારે આપણે જોતા નથી, ટાઈમ મળતો નથી, તો કોણ જોવે ટીવી યાર. આપણો રૂમ બંધ કરી દઈએ, આપણે આપણો રૂમ બંધ કરી દઈએ. અને હવે જઈએ આપણે બહાર. તો બહાર શું શું ચાલી રહ્યું છે એ તમને બતાવી દઉં. હા, દરવાજો બંધ કરી દઈએ આપણે, ઓપન કરીએ અને જઈએ બહાર. નાનું વાસરડું, પહેલાં નાના વાસરડાને પાણી આપી દઈએ, એ પાણી પી લે પછી પહેલાં પાણી આપી દઈએ, પછી જઈએ આપણે ખેતરમાં. તો અહીંયાથી પાણી, ટેન્કમાંથી પાણી કાઢી લઈએ, ઉપરથી વાર લાગશે બહુ, તો ટેન્કમાંથી પાણી આપણે કાઢી લઈએ. તો ફાઇનલી મેં ટેન્કમાંથી પાણી કાઢી લીધું છે અને ગેટ ભટકાવવાનો છે યાર. ઓહો હો હો, બસ આરામથી આરામથી. તો નાના વાસરડાને પાણી આપી દઈએ પહેલાં, અને પછી આપણે જઈએ ખેતરમાં. લે, તો આ દેખો પાણી પીવે છે, બહુ તરી શું થયું છે. અને પછી આપણે ખેતરમાં હળી રહ્યા છે, બાબા મોટા પપ્પા પણ હળી રહ્યા છે, તો એ તમને બતાવી દઉં. અને કાકા પણ ખેતરમાં હળી રહ્યા છે, તો એ પણ બતાવી દઉં તમને. અને ઘરનો નજારો તમે જોઈ શકો છો, આવો છે. તો ફાઇનલી વાસરડે પાણી પી લીધું છે, તો ડોલ અંદર મૂકી દઈએ અને પછી આપણે જઈએ ખેતરમાં.
बस हो गया आपका पानी खेल खत्म। तो यहाँ पे पानी डोल रख देते हैं एंड अभी गेट बंद करते हैं अपन एंड जा चलते हैं। તો ગાઈસ, ત્યાં આગળ મોટા પપ્પા અડી રહ્યા છે, તમે જોઈ શકો છો. તો અળવાથી છે ને જે મકાઈમાં જે આ ઘાસ છે એ ઘાસ જતું રહે અને ખાલી મકાઈ મકાઈ રહે. તમે જોઈ શકો છો અહીંયા અને ત્યાં જોઈ શકો છો, મકાઈ મકાઈ તમને દેખાતી હશે અને અહીંયા ઘાસ અને મકાઈ દેખાતી હશે. તો ઘાસ જતું રહે અળવાથી. મોટા પપ્પા, બહુ બધી મકાઈ ડટાઈ ગઈ ને? ઘણી આસી છે કોણ ઓરી આસી છે?
અમુક નાની છે, અમુક મોટી છે, તો ઉપર પર તો બી ડટાય છે ને એમ તે કાઢી પડે છે.
હમ હમ ઓરવામાં આસી પડી ગઈ કોણ?
ઘોડા માટે
હમ હમ તો આજ તો બધું હળી જાય. હા,
હા, તો કાલ હતી હલાય, કાલ સુધી બધા 10 બજે હલાય રહે, પણ મારે કામગીરી ઘણી છે.
તો તમારે તો ઘાસ ઓછું છે, પણ તો અમારે તો બહુ બધું ઘાસ.
મકાઈ જાય બી છે કાકા, જાય છે મકાઈ
હે, પણ ઓરી તો બરાબર છે કોણ કે આટલી આટલી આસી ઓરાય.
જાય છે. તમે જાય પછી બતાવું. હા, પૂજા જાય છે, જતા રહ્યા છે.
તો ગાઈસ, મોટો પપ્પા તો ત્યાં અડી રહ્યા છે અને આપણા ખેતરમાં જો બતાવી દઉં તમને, 2-3 દિવસ પછી હળાશે લગભગ. અમારી મકાઈ પાછળની છે ને એટલે. અને બાબે પણ અહીંયા કાકે પણ હળી દીધું છે મોફળામાં અને મકાઈમાં પણ. તો આપણે જઈએ તે કાકા હળે છે ત્યાં, કાકા બતાવી દઉં તમને. ઓહો, શું હતું અહીંયા? તમે જોઈ શકો છો પાછળનું વ્યૂ બહુ જોરદાર છે ને. હા, છે આપણું ખેતર. આપણા ખેતરમાં બહુ બધું ઘાસ છે. જો અહીંયા અળાઈ ગયું છે. તમારા ખેતરમાં તો ઘાસ જ ન મળે, ખોળ જ ન મળે તમારા ખેતરમાં. તો બાબા કાકા અહીંયા અડી રહ્યા છે. જો એમનું આ ખેતરમાં અડાઈ ગયું છે હવે અને અહીંયા અડી રહ્યા છે.
તું કરે હો ના લીધા.
તો ગાઈસ, આપણે અત્યારે જઈએ ઘરે હવે અને ઘરે જઈને રીડિંગ ચાલુ કરીએ. આ લોકો બધા હળી દેશે આજે તો, હળી જશે બધું. તો હું પણ કાલે જોડીશ, લગભગ કાલે ઓળીશ, હું પણ અળી દઈશ બધું. મારું એક ખેતર તો અળી જશે કાલે લગભગ, તો હું સ્ટાર્ટ કરીશ. તો ફટાફટ જઈએ આપણે ઘરે. હે, શું કરે છે તું? गाइस, फिलहाल बारिश आ चुकी है, आप देख सकते हो। ओए होए ओए होए ओए होए ओए होए ओए होए। तो हम छतरी लेके बाहर निकल चुके हैं अभी। हे। તો ગાઈસ, અત્યારે વાગ્યા છે નાઇટના 9 વાગીને લગભગ 10 મિનિટ જેવી થઈ છે અને અત્યારે હું કરી રહ્યો છું રીડિંગ. લેક્ચર મારો ખતમ થઈ ગયો છે. તો આ બુક તો ફાટી ગઈ છે થોડી, દેખો. રીડિંગ ચાલુ છે આપણું, જોઈ શકો છો. અને મમ્મી દૂધ આપી ગઈ હતી, દૂધ પણ પી લીધું છે. તો આ બ્લોગને આપણે અહીંયા એન્ડ કરી દઈએ અને મળીએ નવા બ્લોગમાં. બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો. Thank you for watching, bye.